નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર તો મિત્રો આજે આપણે આજના આ વિડીયોમાં ખેડૂતો હારે બે હજારના હપ્તાને લઈ છેતરપિંડીઓ થઈ રહી છે અને બે હજારનો વીસમો હપ્તો ક્યારે આવશે જેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું મિત્રો ખેડૂતોની હારે બે હજારના હપ્તાને લઈ છેતરપિંડીઓ થઈ રહી છે અને લૂંટવામાં આવી રહ્યા છે જેની સંપૂર્ણ માહિતીઓ મેળવીશું તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો તો મિત્રો વાત કરીએ બે હજારના હપ્તા વિશે જેમાં ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે જેમાં મિત્રો અનેક છેતરપિંડીઓ થતી હોય છે અને ખેડૂતો પાસેથી મિત્રો પૈસા પડાવી લેવામાં આવે છે અનેક એવા તત્વો અત્યારે મોજૂદ છે મિત્રો જે તત્પર તમારા ઉપર નજર રાખીને બેઠા હોય છે કે તમારા ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો ક્યારે આપવાનો છે અને કયા સમયે તમને આ મજબૂરીનો તમારો ફાયદો ઉઠાવવાનો હોય છે આની સંપૂર્ણ જાણકારીઓ મિત્રો આપણે મેળવીશું એ સંપૂર્ણ જાણકારીઓ તેમની પાસે પણ હોય છે કે બે હજારનો હપ્તો ક્યારે આવે છે જેને જેનો લાભ ઉઠાવી મિત્રો તમારા સાથે છેતરપિંડીઓ થતી હોય છે તો મિત્રો આગળ વિડિયોમાં વાત કરીએ કે કેવી રીતે ખેડૂતો હારે છેતરપિંડીઓ કરવામાં આવે છે અને પૈસા હડપી લેવામાં આવે છે જેનું જીવતું જાગતું ઉદાહરણ મિત્રો બિહારમાં બન્યું હતું જેની પણ વાત કરીશું મિત્રો ખેડૂતોને સાવધાન રહેવાની સરકાર મિત્રો સતત સૂચનાઓ પણ આપતી હોય છે તમારા મોબાઈલમાં કોઈ પણ લિંક આવે તો તેને ઓપન કરતાં પહેલાં મિત્રો સો વાર વિચારવાનું હોય છે ચાલો મિત્રો જાણીએ સંપૂર્ણ માહિતી કેવી કેવી રીતે મિત્રો છેડ ખેડૂતોને અત્યારે છેતરવામાં આવી રહ્યા છે અને વીસમો હપ્તો પણ મિત્રો ક્યારે આવવાનો છે જેની પણ મિત્રો સંપૂર્ણ માહિતીઓ મેળવીશું કેમ કે મિત્રો જ્યારે વીસમો હપ્તો રિલીઝ થવામાં મિત્રો એક અઠવાડિયાની વાર હશે ત્યારે આ તત્વો મિત્રો એક્ટિવ થઈ જશે અને તમને મિત્રો મોબાઈલમાં મેસેજ પણ કરશે અને લિંકો પણ શેર કરશે જે લિંક ઉપર મિત્રો તમે ક્લિક કરો છો તો તમારા ખાતામાંથી મિત્રો કેવી રીતે પૈસા ઉપડે છે જેની સંપૂર્ણ માહિતીઓ મેળવીએ મિત્રો બિહારમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના નામે છેતરપિંડીઓનો મામલો મિત્રો સામે આવ્યો હતો જેમાં એક વ્યક્તિને કહેવામાં આવ્યું હતું કે તેના ખાતામાં મિત્રો આઠ હજાર રૂપિયા મોકલવામાં આવ્યા છે અને પછી ખાતામાંથી મિત્રો એક લાખ રૂપિયા બે વાર ઉપાડી લેવામાં આવ્યા તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ફ્રોડ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના નામે મિત્રો એક પોઈન્ટ તેતાલીસ લાખ રૂપિયાની છેતરપિંડીનો મામલો મિત્રો સામે આવ્યો હતો જેમાં મિત્રો ફ્રોડ જોવા મળ્યું બે જાન્યુઆરીની મિત્રો આ ઘટના પોલીસે બે દિવસ પહેલાં એફઆઈઆર નોંધાવીને તપાસ શરૂ કરી હતી નગરપાલ નગર પોલીસ મિત્રો સ્ટેશનમાં મહુદામાં મિત્રો રહેવાસી સંતોષ કુમાર સિંહે સાયબર પોલીસ સ્ટેશનમાં અજાણ્યા સાયબર ઠગ વિરોધી એફઆઈઆર પણ મિત્રો નોંધાવી હતી જ્યારે મિત્રો આ હપ્તો રિલીઝ કરવામાં આવે છે ત્યારે મિત્રો અનેક લિંકો આવે છે અને અનેક તમારા મોબાઈલ નંબર ઉપર ફોન પણ આવશે કે તમારા ખાતામાં મિત્રો આટલા મોકલવામાં આવ્યા છે ભૂલથી આવી ગયા છે તમારો હપ્તો આવ્યો છે આવા અનેક મિત્રો લિંકો અને અનેક રીતે મિત્રો તમને છેતરીને મિત્રો તમારા પૈસા હડપી લેવામાં આવતા હોય છે તો સાવધાન રહેવા માટે સરકાર મિત્રો સૂચનાઓ પણ આપતી હોય છે આગળ મિત્રો વાત કરીએ તો ફરિયાદમાં જણાવવામાં આવ્યું હતું કે ગત બે જાન્યુઆરીના રોજ બપોરે એક નંબર ઉપરથી ફોન આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આઠ હજાર રૂપિયાની રકમ તેમના ખાતામાં મોકલવામાં આવી છે કૃપા કરીને તપાસો અને જણાવો કે પૈસા મળ્યા છે કે નહીં એ ક્રમમાં મિત્રો એક એપ ઇન્સ્ટોલ કરવાનું કહ્યું અને કોલરના જણાવ્યા અનુસાર એપ ડાઉનલોડ કર્યાના મિત્રો થોડા સમય બાદ બાદ જ મિત્રો તેના મોબાઈલ નંબર ઉપર એક મેસેજ આવ્યો તેમાં લખેલું હતું કે તમારા ખાતામાંથી નવ્વાણું હજાર આઠસો ને નવ્વાણું રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા છે જે બાદ મિત્રો તમારી પાસે આવી ચાલ ચલી રહ્યા છે પાંચ જાન્યુઆરીના રોજ મિત્રો બીજા ખાતામાંથી મિત્રો ચોવીસ હજાર નવસો એંસી રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા હતા વ્યાપક સંશોધન બાદ મિત્રો ફોન કરનારની ઓળખ થઈ નથી હજી સુધી જેના બાદ મિત્રો તેણે દસ જાન્યુઆરીને સાયબર પોલીસ સ્ટેશનમાં જઈને એફઆઈઆર પણ નોંધાવી હતી મિત્રો આવા તત્વો જે હોય છે તેમનો ફરજી મોબાઈલ નંબર હોય છે જેના દ્વારા તમને કોલ કરે છે અને કંઈક એપ ડાઉનલોડ કરવાનું કહી છે કે તમારા ખાતામાં આટલા રૂપિયા આવ્યા છે તો અમે તમને મોકલેલી લિંક ઉપર ક્લિક કરો અમારી એપને ડાઉનલોડ કરો જ બધી અંદર વિગતો ભરો તો તમને તમારો હપ્તો દેખાશે અને તમારા ખાતામાં આઠ હજાર રૂપિયા મળશે એવી મિત્રો અનેક લિંકો ફરતી હોય છે અને ખેડૂતોને મિત્રો આવી રીતે છેતરવામાં આવે છે તો ખાસ કરીને ખેડૂતોને મિત્રો સાવધાન રહેવું જોઈએ આગળ મિત્રો વાત કરીએ તો તમને જણાવી દઈએ કે આ દિવસોમાં સાયબર ગુનેગારો લોકોના ખાતામાંથી મિત્રો પૈસા ચોરી કરવા માટે વીજળી બિલ સુધારણા કેવાયસી પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એપ ડાઉનલોડ કરવા અથવા એકાઉન્ટ બંધ કરવાના નામે કોલ કરીને લોકોને પોતાની જાળમાં ફસાવી રહ્યા છે ખાતામાંથી મિત્રો ઉપાડી લેવામાં આવે છે પૈસા જ્યારે પોલીસ આવા ગુંડાઓથી બચવા માટે ઇન્ટરનેટ વગેરે દ્વારા લોકોને જાગૃતિ અભિયાન પણ ચલાવી રહી છે તે પછી પણ મિત્રો લોકો સાયબર ઠગના ચુલ્લામાં ફસાઈ રહ્યા છે તો મિત્રો આ જે ઠગો હોય છે તે તમને મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના કેવાયસીના નામે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની એપના દ્વારા મિત્રો તમને લૂંટવાનો પ્રયાસ કરે છે કે આ કિસાન સન્માન નિધિનો એપ છે તેવી જ રીતે મિત્રો તે એપને ડેવલપ કરવામાં આવ્યું હોય છે જેમાં મિત્રો સંપૂર્ણ કિસાનોની માહિતીઓ હોય છે અને બિલ સુધારણા કેવાયસી વગેરે મિત્રો તમને એવી રીતે લોભ લાલચ આપીને મિત્રો તમને કહી છે કે એપ ડાઉનલોડ કરો જેથી કરીને મિત્રો ખેડૂતો ભોળવાઈ જાય છે અને આવી રીતે મિત્રો આ ઝાડમાં ફસાઈ જાય છે અને સરકાર દ્વારા મિત્રો અનેક એવા અભિયાન પણ ચલાવવામાં આવે છે જેમાં મિત્રો જણાવવામાં આવે છે કે આવી એપોથી દૂર રહો આવી લિંકોથી દૂર રહો આવા ઠગો અનેક રીતે તમને લૂંટવાનો પ્રયાસ કરશે પણ ખાસ મિત્રો તમારે ચેતવણીઓ તમને આપવામાં આવે છે ખાસ મિત્રો તમારે સાવચેતી રાખવાની હોય છે તો મિત્રો આમાં ખેડૂતનો પણ વાંક આવે છે કેમ કે ખેડૂત અત્યારે અભણ હોય છે તેનો આ લાભ ઉઠાવી રહ્યા છે ખાસ મિત્રો અત્યારે ખેડૂતને અભણ રહેવાની જરૂર નથી કેમ કે અત્યારે ખેડૂત ભણેલો ગણેલો નથી તો કોઈ પણ પૂછી શકે છે ભણેલ વ્યક્તિને પણ પૂછી શકે છે કે આ કંઈ લિંક છે શામાં ક્લિક કરવાનું હોય છે બધું મિત્રો કોઈ યુવાન વ્યક્તિ ભણેલો વ્યક્તિ હોય તો તેને પૂછીને કાર્ય કરી શકે છે તો મિત્રો આજના આ વિડીયોમાં બસ આટલું જ હતું અને મિત્રો વીસમો હપ્તો ક્યારે આવશે તેના વિશે મિત્રો થોડીક જાણકારીઓ તમને આપી દીધું તો વીસમો હપ્તો મિત્રો ચોવીસ પચીસ ની આજુબાજુ એટલે કે ચોવીસ પચીસ છવ્વીસ જૂનની આજુબાજુ મિત્રો તમારા ખાતામાં આ વીસમો હપ્તો તમને મળી જવાનો છે કેમ કે મિત્રો અત્યારે સરકાર દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી પણ અમે અમારા અનુમાન દ્વારા તમને જણાવી રહ્યા છીએ તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું તમારી હારે આવું કંઈ ફ્રોડ થયું છે તમારી હારે કંઈ આવો મેસેજ પણ તમારા મોબાઈલમાં આવે છે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવી લિંકોથી દૂર રહેજો તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું મળીશું એક નવા વિડીયોની સાથે ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો